આવતીકાલે ગુરુવારે તારીખ સોળ એક બે હજાર પચીસ ને ગુરુવારના રોજ સવારના નવ વાગે માળિયા હાટીનામાં શ્રી માળેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં નવ્ય અને ભવ્ય રૂપિયા પચાસ લાખના ખર્ચે નિર્માણ પામેલ શ્રી રામચંદ્રજી ભગવાનના નવનિર્મિત મંદિરનું શિલાનું પૂજન આવતીકાલે સવારે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે નવ વાગે નવ્ય ભવ્ય બનનાર શ્રી રામચંદ્રજી ભગવાનના મંદિરનું શિલાપૂજન સવારના નવ વાગે થવાનું છે. રામ મંદિર સમિતિના સદસ્ય શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાએ જણાવેલ છે કે તમામ જ્ઞાતિના આગેવાનોએ, ધર્મપ્રેમી ભાઈઓએ સવારના નવ વાગે આ પ્રસંગે ખાસ હાજરી આપવી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
હમીરસિંહ સિસોદિયા, રામ મંદિર નિર્માણ સમિતિ સભ્ય છું. માળિયા મુકામે જૂનું જે રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું એમને પાડી અને નવું નિર્મિત કરવા ધાંગધ્રાના પથ્થરથી લગભગ પચાસ લાખ જેવો ખર્ચ થવાનો છે. અને આમાં મુખ્ય દાતા અમારા હરુભાઈ જીલુભાઈ સિસોદિયા, જીલુભાઈ લખાભાઈ સિસોદિયા પરિવાર છે, તેમનું પાંચ લાખનું દાન મળેલું છે. અને ગામમાંથી ખૂબ લોકોએ ફંડ ફાળો લખાવ્યો છે. અને હજી પણ હું આજને દિવસે અપીલ કરું છું કે આવતીકાલે આ રામ મંદિર નિર્માણ જે થવાનું છે એમને શિલાપૂજનની વિધિ રાખી છે. આવતીકાલ ત્રીસ ગુરુવાર અને તારીખ સોળના રોજ તો બહોળી સંખ્યામાં લોકો રામ ભક્તો હાજર રહે અને આમાં સાથ અને સહયોગ, દાન, દક્ષિણા જે કંઈ આપવું હોય ખૂબ મોટી સંખ્યામાં પોડી ખૂબ દાન કરે એવી આજને દિવસે અપીલ કરું છું. અને આમાં વધારેમાં વધારે લોકો કાલે હાજરી આપે એવી મારી સર્વને વિનંતી છે. જય સિયા રામ.